એક વસ્તુ યાદ રાખજો કે વિશ્વની કોઈ પણ મા મા બન્યા પછી ચોવીસો કલાક ત્રણસો પાસઠ દિવસ મા મા જ હોય અને એની બધી જવાબદારી પૂરી કરવાની એને પૂરેપૂરી સભાનતા છે. ઉપરવાળાએ સ્ત્રીને હજાર હાથવાળી કીધી જ એટલા માટે છે કે બધું જ એક સાથે કરી શકે એમ છે, પેરેલલ. પણ હવે આ સમયે જો સ્ત્રી પોતાનું આ દાયિત્વ ભૂલ્યા વગર ભૂલીને એ ઘરેથી ઓફિસથી આવ્યા પછી પણ ફોનમાં એના કલીગ સાથે વોટ્સઅપ યુનિવર્સિટી ચલાવતી હોય તો એ મમ્મીની ભૂલ છે, કારણ કે એણે એ સમય એની સંતાનને આપવાનો છે. બીજું કે તમે જેના આધારે મૂકીને જાઓ છો એ તમારી દેરાણી, જેઠાણી, મમ્મી એ પણ ક્યાંક એ જવાબદારી લીધું, ત્યારે તમે સાડા પાંચે છ ઘરે આવી જાઓ ત્યારે એ સ્ત્રીઓને કહેવાની હોય છે કે હવે તમે લોકો બહાર જાઓ, લીવ your life, તો તમારા સંતાનને ઉછેરવામાં એને આનંદ આવશે, નહીં તો એ પ્રોબ્લમથી મોટા કરશે અને ક્યાંક બે વાક્યો તમારા સંતાનને સંભળાવશે. તમે જો વર્કિંગ વુમેન માટે એવું બહુ કહેવાય છે કે એ મમ્મીઓ છે ને બહુ બધા બાળકોને ક્લાસમાં મૂકી દે, ડ્રોઈંગમાં મૂકી દે, મ્યુઝિકમાં મૂકી દે, કરાટેમાં મૂકી દે, ફ્રેન્ચમાં મૂકી દે, અહીંયા મૂકી દે, અહીંયા મૂકી દે. એ મમ્મીઓ એ મૂકે છે એટલા માટે એને જરાય એવું નથી કે એનો દીકરો પિકાસો બની જાય કે એનો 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 દીકરો છે એ તેંડુલકર બની જાય, પણ એ માને એ ખાતરી જોઈએ છે કે એની ગેરહાજરીમાં એના બાળકનો સમય મોબાઈલના બદલે, મેણાટોણાના બદલે, ટીવીના બદલે એટલીસ્ટ કોઈ ક્રિએટિવ ગ્રુપમાં વેચાય. કોઈ મમ્મીઓને એવું નથી કે આટલા બધા ક્લાસીસ કરાવીને એને કોઈ મોટું કરી દેવું છે. પણ જ્યારે તમે ઘરમાં રહ્યો છો, સરસ મજાની ગૃહિણી છો, સ્વેચ્છાએ પસંદ કર્યું છે કે મારે ઘરે રહીને મારા બાળકનો ઉછેર કરવાનો છે, ત્યારે બાળકનો ઉછેર જ કરો, ગિલ્ટમાં ન રહ્યો. અને બાળકને ક્યારેક ને ક્યારેક સંભળાવે, આ તારા લીધે અમારા ઘરમાં રહેવું પડે, બાકી અમને નોકરી કરતા આવડતી તો અમે ભણતા હતા ને અમને બધું આવડતું હતું. એટલે બાળકને મોટું થઈને થાય કે મેં ક્યાં હમ દીધા હતા તમને. It's your choice. આ પેઢી બહુ જ બહુ જ શાર્પ છે, તમે માનો છો એના કરતાં ક્યાંય અપગ્રેડ વર્ઝન છે. ખરેખર એમના પ્રશ્નો છે એ બહુ લોજિકલ છે. હમણાં મારી ભત્રીજી મને કે નેહલ તારા લગ્ન થઈ ગયા છે? એ એટલી નાની હતી કે મારે એના લગ્નનું સમજાવી શકાય એવી સ્થિતિમાં નહોતી, એટલે મેં ડાયવર્ટ કરવાની ટ્રાય કરી. મેં કીધું કેમ લગ્ન કરવા પડે એવું છે? એટલે મને કે હા લગ્ન તો કરવા જ જોઈએ, મારા મમ્મીના એ થઈ ગયા, મારા બાના લગ્ન એ થઈ ગયા, મારી માસીના લગ્ન એ થઈ ગયા. એટલે કીધું અચ્છા એનાથી શું થાય? સાહેબ એણે મને જે જવાબ આપ્યો ને મને હજી ચાલી વરે ન સમજાણો. મને કે જો આપણી પાસે હસબન્ડ હોય તો આપણે એને એમ કહીએ ને કે જાઓ દૂધ લઈ આવો તો દૂધ લઈ આવે. આપણે એને એમ કહીએ ને કે લસણ ફોલી દો તો લસણ ફોલી દઈએ. આપણે એમ કહીએ ને કે વળતી વખતે તમે આવો ત્યારે ઓલે ડબ્બો લેતા આવજો તે બધું હસબન્ડ આપણું બધું કામ કરી દે.
આ આઠ વર્ષની પેઢીનો જવાબ છે. આમાં અડતાલીસ વર્ષની સ્ત્રીને ઊભી રાખીને કહું ને કે લગ્ન હુકામ કરવા જાય તોય ન કહી કે આ માટે જોઈએ, એટલી જુદી પેઢી છે. આજ મારી ભત્રીજી, તમને ખબર છે કોરો પેન્ડેમિક દરમિયાન બધાને રામાયણ, મહાભારત એવા અલગ અલગ એપિક દેખાડવામાં આવતા હતા. તો મને બી એવું થયું કે હું એને દેખાડું ને સમજાવું તો એને બી થોડુંક જ્ઞાન થાય અને સમજ આવે એમ. એટલે એ પહેલાં મેં એને પતિ કોને કહેવાય, પત્ની કોને કહેવાય, આને આ કહેવાય ને આ બધા પ્રકારના વિશિષ્ટ જે શબ્દોમાં એમાં થાય છે એ બધું મેં એને સમજાવ્યું. હવે એમાં તૃપ્તિબેન વારાઘડી એક વાક્ય આવે, મેં મોરારી બાપુને પણ આ વાક્ય કીધું હતું. એમાં વારાઘડી એક વાક્ય આવે, મેં લંકાપતિ રાવણ હું, મેં લંકાપતિ રાવણ હું, મેં લંકાપતિ રાવણ હું. તો મારી ત્યારે તો એ છ વર્ષની જ હતી મારી ભત્રીજીએ મને એવું કીધું હતું, મને કે આની પત્ની તો મંદોદરી છે, કાં લંકાપતિ લંકાપતિ કર્યા કરે એ કે. આ આટલી સ્માર્ટ પેઢી છે. તમને લાગતું હોય કે આ મૂર્ખ છે એવું નથી. આપણને બધાને આપણા સંતાનોના બધા બહુ મોટા મોટા બનાવવા છે. હવે ન્યૂટન છે ને, એને વિચાર આવ્યો, એ નીચે સૂતો હતો, સફરજનના ઝાડ નીચે બેસીને વાંચતો, સૂતો સૂતો વાંચતો હતો. બધાને ખબર છે સફરજન નીચે પડ્યું અને બાળકના મનમાં એક પ્રશ્ન થયો કે આ સફરજન નીચે જ કેમ પડે છે, કેમ ઉપર નથી જતું? ન્યૂટને ઘરે જઈને પોતાની માને કીધું કે મમ્મી મમ્મી આ કેમ સફરજન નીચે જ આવે છે? ત્યારે ન્યૂટનની મમ્મી એમ કીધું, બેટા એ તો મને નથી ખબર, આ પ્રશ્ન મેં પહેલી વાર સાંભળ્યો છે, તું કોઈ તારા મેથ્સના ટીચરને પૂછ, સાયન્સના ટીચરને પૂછ, આ અને અથવા તો તો તું લાઇબ્રેરીમાં જા, કદાચ પુસ્તકોની અંદર આ પ્રશ્નનો તને જવાબ મળી શકે. મને નથી ખબર એ કહેવાની આવડત એ મામા હતી. બરાબર? હવે આપણો દીકરો ન્યૂટન હોય તો આપણે શું કરીએ? બાળક આવે વાંચતો વાંચતો કે મમ્મી મમ્મી સફરજન હેઠું કેમ મળે? આપણે સટ્ટાક દઈને એક તમાચો, તને વાંચવી વખતે જ આવા વિચાર આવે, કાં ભણતી વખતે જ તને આ બધા વિચાર આવે, છાનો માનો વાંચવા માંડ, સફરજન હેઠું પડે કેમ? પછી તમે અપેક્ષા રાખો કે ન્યૂટન થાય? નો થાય, નો થાય. તમારે એને કહેવું પડે કે બેટા આ પ્રશ્ન હું નહીં કહી શકું, એની માટે તારે પુસ્તકો વાંચવા પડશે. અત્યારે બધા એવું કહે કે બાળકો મોબાઈલમાં ગેમ બહુ રમે છે. મોબાઈલમાં ગેમ પપ્પાએ રમે છે, મમ્મીએ રમે છે. અને બીજું, બાળક પાસે રમવાનું ગ્રાઉન્ડ નથી, રમવાની પ્રવૃત્તિ નથી, એટલા માટે એ મોબાઈલમાં રમે છે. મોબાઈલ સિવાયનું તમે જગત વધુ રંગીન બનાવી શકતા હો, પેરેલલ આપી શકતા હો, તો બાળકને મોબાઈલ સિવાય તમારામાં રસ પડે. આપણી આંખો કોકની આંખો જોવામાં હોય ફેસબુકમાં, તો પછી બાળકને ન દેખાય. જ્યાં સુધી બાળક દસ બાર વર્ષનું ન થાય ત્યાં સુધી બાળકની આંખમાં પ્રતિબિંબ એના માતા પિતાના પડતા જ રહેવા જોઈએ.
અને બીજું કે બાળક ક્યારેક ફરિયાદ કરે સ્કૂલની. એક મારી અહીંયા બેઠેલી મમ્મીઓને બીજી બહુ વિનંતી છે, લંચ બોક્સની જેમ મેં કરી એમ, કે ધારો કે તમારા બાળકના લંચ બોક્સમાંથી કોઈ બાળક કંઈક કશું ખાય છે તો ફોન ન કરો કે બેન આ છોકરાનું રોજ કોક ટિફિન ખાય છે, તમે શું ધ્યાન રાખો છો, શું ધ્યાન રાખો છો? રાધર તમારું બાળક તમારી પાસે ફરિયાદ કરે તો બાળકને સમજાવો કે બેટા જમવાનું તો હંમેશા શેર કરીને હોય, કાલથી હું છે ને એક વસ્તુ વધુ મૂકીશ તો એને સામેથી આપજે કે આ તારી માટે છે. આવી ફરિયાદ. અને એક વસ્તુ યાદ રાખો કે તમારા બાળકની ઉંમરના જ બાળકો એ વર્ગમાં હોવાના. આપણે એક એવી સ્કૂલોમાં ભણીએ છીએ કે જ્યાં ખાવાની તકલીફવાળા બાળકો નથી આવતા. રાધર તમારે ટિફિનમાં બીજે દિવસે વધુ મૂકવાનું અને બાળકને શેર કરતા શીખવાડ. સાહેબ, આજે એણે અજાણ્યા સાથે ટિફિન શેર કર્યું છે, આવતા દિવસોમાં તમારા એના પોતાના ભાઈ એની બેન સાથે પ્રોપર્ટી શેર કરવામાં એને કેસ નહીં કરવા પડે. આ કરવા એટલા મળે પડે જ કારણ કે મમ્મીએ કીધું કે આપણા સિવાય કોઈને આપણી વસ્તુ આપવાની નહીં. આપણે તો મારી મારીને રોજ સવારમાં ઉઠી ઉઠીને તમારી માટે ગરમ નાસ્તા લઈ આવવાનું, પાછા ગામને ખવડાવી આવો હાડાવ નહીં, વધુ આપી અને બાળકને એપ્રિશિએટ કરો. રાધર હું તો પૂછું કે દરેક મા માતાએ અઠવાડિયામાં એક વખત બાળકને પૂછવું જોઈએ કે બેટા તારો નાસ્તો તે કોઈ સાથે શેર કર્યો? દર અઠવાડિયે બાળકને એના ફ્રેન્ડ્સના નામ પૂછો, અને જો બાળકના ફ્રેન્ડ્સના નામ બદલાય, જૂનું નામ ન આવે તો બાળકને પૂછો તારા ઓલા ફ્રેન્ડ સાથે કંઈ પ્રોબ્લેમ થઈ બેટા? એટલે એમ કે મારી યાર એણે મારી યારે આવું કર્યું, મારે ઓ અચ્છા એવું કર્યું, કાંઈ વાંધો નહીં, એવું તો બધું થયા કે કાલ તું સોરી કહેજે. થોડુંક બાળકને સોરી બોલતા શીખવાડો. સામેથી જે સંબંધો બગડે છે એમાં સુધારો લાવતા બાળકને શીખવો. અને બીજું કે બાળકોને થોડા તૂટેલા રમકડા સાથે રમતા શીખવાડો. દર અઠવાડિયે નવા રમકડા લઈ આવવાની જરાય જરૂર નથી, એનાથી તમે જરાય મહાન ને સારા મા બાપ પુરવાર થતા નથી. બાળકને ખબર પડવી જોઈએ કે આપણું ફેવરેટ રમકડું સાચવવું એ આપણી જવાબદારી છે, અને જો તૂટી જાય તો એ તૂટેલા રમકડા સાથે પણ આપણને રમતા આવડવું જોઈએ. એક ઘોડાનો પગ તૂટી જાય તો ત્રણ ઘોડાથી પણ બાળક રમી શકાય. તૂટેલા રમકડા રમકડા તૂટી જાય તો એની સાથે રમતા શીખાય, બદલાવી ન નખાય રમકડા. અત્યારે હું ને તમે જે સૌથી વધુ ડિવોર્સના કેસીસ જોવો છો ને, એનું બિગેસ્ટ રીઝન એ છે કારણ કે નાનપણમાં આપણે શીખવાડ્યું કે રમકડા તૂટી જાય તો રમકડા બદલાવી નાખવાના હોય, સંબંધ તૂટી જાય તો પત્ની બદલાવી નાખવાની હોય, પતિ બદલાવી નાખવાનો હોય.
તમે ઈચ્છતા હો કે તમારા ઘરમાં આ વાક્યો કે અમુક વસ્તુ ન બને તો અત્યારથી એનું ધ્યાન રાખો. એને કહો કે તારા રમકડાને સાચવવા એ તારી જવાબદારી છે બેટા. અને બીજું, મેં નિયમો કીધા એમાં સૌથી વધુ અઠવાડિયામાં એક વખત બાળકને જે સાવ નથી ગમતું, સાવ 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 નથી ગમતું એ કરાવડાવો. એને રીંગણા નથી જ ભાવતા, નથી જ ભાવતા તો કહેવાનું બેટા ઘરમાં બધા લોકો રહે છે, બધાને રીંગણા ભાવે છે, આમાં મેં બટેટા નાખ્યા જ છે, we should to it. કારણ કે ઘરમાં બધા રહેતા હોય, બધાનો સ્વાદ હોય અને બધાની ઈચ્છા પ્રમાણે જીવન ચાલે. અને થોડીક ના સાંભળતા તો શીખવો યાર. આપણે બધા એવું કહીએ છીએ કે અમે કોઈ દિવસ અમારા બાળકને ના જ નથી પાડી, તો તમે સાચું કહો થોડાક ભૂલમાં છો. થોડીક ના સાંભળતા શીખવવું જોઈએ. કારણ કે મને તમને બધાને ખબર છે કે જ્યારે આની બહાર નીકળીએ છીએ ને ત્યારે જીવન ઓલ યસ નથી, ડગલે ને પગલે ના છે, તિરસ્કાર છે. પહેલી વખત જીવનમાં એક છોકરી ના પાડે તો ડિપ્રેશન આવી જાય, કોઈ છોકરો ના પાડે તો છોકરીઓ નસ કાપી નાખે. શું કામ? કારણ કે ના સાંભળી જ નથી. ના સાંભળતા શીખવો. અને થોડુંક પ્લીઝ પ્લીઝ સફળતા સાથે નિષ્ફળતા કેમ પચાવીને એ શીખવો. આપણે એમ એવું બાળકના મગજમાં ઠૂસાવી દીધું છે કે નિષ્ફળ તો થવાતું જ નથી, એ તો તમારે કરવાનું જ નથી. થોડુંક નિષ્ફળ થાય એમાં કાંઈ વાંધો નથી. જેણે નિષ્ફળતા પચાવી છે ને એ જ જીવનમાં સફળ થઈ શકશે. ઓલિયસ એને સંઘર્ષનો આનંદ લેતા શીખો. ધારો કે અહીંયાથી બાળક સર્ટિફિકેટ લઈ જઈને જાય છે ને ફર્સ્ટ આવે છે, તો મહેમાન આવે ત્યારે એમ એ એમ કહે કે હું આમાં ફર્સ્ટ આવ્યો, ત્યારે વાહ વાહ કરો ને, ત્યારે એના ફર્સ્ટ આવ્યાની નહીં, તમારે એવું બોલવાનું છે કે એણે ખૂબ મહેનત કરીને એટલે ફર્સ્ટ આવ્યો. એને મહેનતની મજા લેતા કરો તો એને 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 મહેનત કરવી ગમશે. અને બીજું કેવું છે કે અત્યારે આપણે બધા ખાસ કરીને ભાઈઓ હાલતા ને ચાલતા ઉલ્લેખ કરી નાખે, રૂપિયા કમાવા એટલે હું મોટી વાત છે, આમ કમાય. એટલે બાળકને એમ થાય કે ઓકે આ કાંઈ બહુ મોટી ડીલ નથી, ચંદ્ર પર જવા જેવું અઘરું કામ નથી રૂપિયા કમાવા ઈ. કારણ કે અત્યારે એક પ્રવાહ એવો છે કે એક તમે રોકાણ કરો તો તમને સવાયું, દોઢું, ત્રણ ગણું, પાંચ ગણું થઈને મળે છે. એનો અર્થ એ નથી કે તમારે તમારા સંતાનને એ રસ્તે મોકલવાનું છે. અમુક મુદ્દાઓનો ઉલ્લેખ ક્યારેય તે બાળકની સામે ન કરો, ન કરો ને ન જ કરો. બાળકને તો એવું જ લાગવું જોઈએ કે આ પૈસા કમાવા ખરેખર મુશ્કેલ છે, તો એને એનું મૂલ્ય આપશે. સંતાનને સો રૂપિયા વાપરવા આપો, એની સાથે સો રૂપિયા વાપરવાની સમજ પણ આપવી તમારી જવાબદારીમાં આવે છે.
આપણે સમજદારી નથી આપતા કે ક્યાં સ્પેન્ડ કરવાના હોય. બાળક વાપરીને આવે છે, ટ્રીપમાં તમે બાળકને મોકલ્યો છે તો બાળકને પૂછજો કે આ સો રૂપિયામાં તે કોઈ માટે કશુંક લીધું? તારા ફ્રેન્ડ્સ માટે તે કોઈ કંઈક જગ્યાએ આપ્યું? અને જો આવું તમારું બાળક કાંઈ નથી કહેતું, હું લાવ્યો હું લાવ્યો, મેં આ કર્યું આમાં કર્યું, તો એ દિવસે રાત્રે સૂતા નહીં. આ ચિંતાનો વિષય છે કે તમારા બાળકને અન્ય માટે ખર્ચ કરતા નથી આવડતું, એને દેતા નથી આવડતું. અત્યારે આપણે બધાને ખબર છે કે આપણે બર્થડે પાર્ટીઝ રાખીએ, અને મને તો હજી નથી સમજાતું, પહેલું વર્ષ બાળકનું હોય, પહેલો ફર્સ્ટ બર્થડે તો આપણે ગામ ધુમાડા બંધ રાખીએ, બાળકને ખબર ન પડતી હોય, પાંચ કલાક સુધી ડાયપર બદલાયું અને બાળકે રો રોઈને આમ આમ કરી નાખ્યું હોય. પણ જસ્ટ આપણે શો ઓફ કરવો છે. અને એ વખતે આપણે આખા ગામને બોલાવીએ, કેટલું મોટું મોટું સેલિબ્રેશન કરીએ, અને એ સેલિબ્રેશનની અંદર કેટલા નાના મોટા બધા લોકો આવે, અને એમાંના પાંચેક વ્યક્તિઓ એવા આવે કે થોડાક મૂંઝાઈને જાય, થોડુંક દુઃખ થાય કે યાર અમે અમારા બાળક માટે આવું કંઈ કરી શક્યા નહીં. તમે શું માનો છો કે એ એ એ મૂંઝાતું હૃદય, નિશાસા નાખતું હૃદય તમારા બાળકને સો વર્ષના આશીર્વાદ આપીને જશે કે પીડા લઈને જશે? બાળકનો જન્મદિવસ બાળકને યાદ રહે ને ત્યારથી જ સેલિબ્રેટ કરો, ત્યારથી જ સેલિબ્રેટ કરો. અને આપણે એવા લોકોને જમવા બોલાવીએ કે જે ઓલરેડી ડાયટિંગ કરતા હોય, બરાબર? તમારી રિટર્ન ગિફ્ટ એ લોકો કદાચ ખોલતાય નથી ઘરે જઈને. એના બદલે અનાથ આશ્રમમાં જાઓ કે જ્યાં મા બાપ વગર તરસે છે બાળકો, એમાંના કોઈક બાળકનો જન્મદિવસ સેલિબ્રેટ કરો તો ઓલોય રાજી થાય, દેવાવાળો, દેવા જેવી લક્ષ્મી અહીંયા છે, એને વાપરતા તો આવડે, બાકી એને લઈ લેતાય આવડે. તમારા બાળકનો બર્થડે હોય ત્યારે ચોક્કસ સાંજે એને એવું કહો કે સાંજે તને ગમે એમ છે, સવારે હું કહું છું. તમે જુઓ અહીંયા હું ને તમે બધા કે આપણો જન્મદિવસ હતો ને ત્યારે આપણા દાદા દાદી આપણા હાથે કોઈક સારું કામ કરાવડાવતા કે આલે આને કેળું આપ, ગાયને ઘાસ આપ, મંદિરે જઈએ તો ભિખારીને આપણા હાથે દસ રૂપિયા દેવડાવતા, પાંચ રૂપિયા દેવડાવતા, જેથી કરીને મને ને તમને દેતા આવડે. અત્યારે તો લેવાના આપણે બાળકો તરત હેપી બર્થડે કે પછી એમ કે લાવો લાવો, એટલે બાળકને લેતા જ આવડે, લેતા જ આવડે, દેતા ના આવડે. એને થોડોક દેતાનો આનંદ કરાવડાવતા થાવ. સવારે ઇનવેરેબલી નક્કી કરો, ગાંઠ વારો કે સવારે તમારા બાળકને જન્મદિવસના દિવસે કાં તો અમારા જેવા બાળકોની સંસ્થાઓમાં લઈ જાઓ, જેથી કરીને એને ખબર પડે કે તારી પાસે આંખ છે ને એ કેટલી મૂલ્યવાન છે. આવતા દિવસોમાં એ આંખ સાચવતો થશે જો એણે આંખ વગરના લોકો જોયા હશે તો, એના પગને એ સાચવશે જો એણે ઢસડાતી કોઈક વ્યક્તિને જોઈ હશે તો.
કોઈક મનોદિવ્યાંગ વ્યક્તિને જોઈ હશે તો એને બુદ્ધિનું ને જીભનું મહત્વ આવશે કે આનાથી બોલવાથી આટલું મહત્વનું છે. એ ઉપરવાળાનો ક્યારેક આભાર માનતો થશે. આપણી તકલીફ એ છે કે આપણે બાળકોને ઓલા બુદ્ધની જેમ, કેમ ભગવાન બુદ્ધે ને એના પિતા એને એક એવી જગ્યાએ રાખ્યા હતા કે મૃત્યુ દેખાય જ નહીં, મૃત્યુ દેખાય જ નહીં, એટલા સુખમાં રાખ્યા હતા. એક વસ્તુ યાદ રાખો, ગામ આંખમાં ગારો તો હોવાનો જ તે, ધૂળ હોવાની તે. ગામમાં ગારો હોય તો ગાલીચા ન પથરાય, પગમાં સ્લીપર પહેરીને ફરાય. આપણે ગાલીચા પાથરવાની પ્રવૃત્તિમાં ફર્યા છીએ કે અમારા બાળકને કંઈ દુઃખી ન થવું જોઈએ. અને એક એક સાવ વાહિયત દલીલ કે અમે જે દુઃખ ભોગવ્યું છે ને એ અમારા બાળકને અમારે નથી ભોગવું, અમને જે નથી મળ્યું ને એ અમારા બાળકને અમારે આપવું છે. રાધર બાળકને જ્યારે આપો ત્યારે બહુ પ્રેમથી કહો કે મને બહુ જ એવું હતું, હું નાનપણમાં હતો ત્યારે, કે મને આ આ વસ્તુ મળે, પણ મને બહુ આનંદ છે કે પિતા તરીકે હું તને આપી શક્યો. દિલથી વાપરજે બેટા. બાળ અત્યારે તમે જો કોઈ બાળકને વસ્તુનું ખાસ મહત્વ રહ્યું જ નથી. હું ને તમે દર દિવાળીએ નવા કપડાં લેતા હતા ને તેનો ચામ જુદો હતો. અત્યારના બાળકોને તમે ગમે એટલું આપો ને એની આંખમાં તમે એ એ વિસ્મય, એ આનંદ જોતા જ નથી, કારણ કે આપણે અઢળક આપી દીધું છે. થોડાક અધૂરા રાખો, અધૂરા. એ માગે એ બધું આપી દેવાની જરૂર નથી. એ વસ્તુની જીદી કન્ટિન્યુ કરે તો એને થોડુંક વેઇટ કરતા શીખવું કે બેટા આજે નહીં, નેક્સ્ટ મંથ આપણે લેશું, ફોર શ્યોર નેક્સ્ટ મંથ આપણે લેશું, જેથી કરીને બાળકને રાહ જોતા આવડે. કોઈક વસ્તુ કે વ્યક્તિ મળે તો સીધા ધીંગાણા ન કરી દે, રાહ જોવે, વેઇટિંગ શીખવો. બધું જીવનમાં ડાઉનલોડ નહીં થાય. અને આ જનરેશન તો છે ને સ્ક્રોલ જનરેશન છે. આવતા દિવસોમાં તમે જોજો ભગવાન અંગૂઠા મોટા કરીને મોકલવાનો છે કે આંગળા તો વાપરતા જ નથી, કારણ કે આમ જ આપણે કરવાનું છે. એક વખત એક શાળાની એક શિક્ષિકા હતી, એ પોતાના પેપર્સ ચેક કરી રહી હતી અને એ ધ્રુસકે ધ્રુસકે રડવા માંડી, બહુ જ રડવા માંડી, બહુ જ રડવા માંડી. એટલે એના પતિ બહારથી આવીને હોલમાંથી બેડરૂમમાં આવીને કેમ આટલી બધી રડે છે, કેમ આટલી બધી રડે છે? એ કે આજે મેં છોકરાઓને એસે લખવાનું કીધું હતું કે તમારે શું બનવું છે, તમારે શું બનવું છે? એ કે તો હા ફાઇન, તેમાં આટલું બધું શું રડવાનું? એ કે એક બાળકે જ્યોતિબેન એવું લખ્યું છે કે મારે મોબાઈલ બનવું છે. મારે મોબાઈલ એટલા માટે બનવું છે કે મારા મમ્મી મોબાઈલને બહુ સાચવીને રાખે છે. મારા મમ્મી દર ત્રણ ચાર મિનિટે મોબાઈલ જોવે છે. મારા મમ્મી રાત્રે સૂતી વખતે છેલ્લે મોબાઈલ જોઈને સૂવે છે. મારા મમ્મી સવારે ઉઠીને પહેલું વહેલું મોબાઈલને રાખે છે. મારા મમ્મી એકદમ એની નજીક મોબાઈલને રાખે છે. એટલા માટે જો હું મોબાઈલ હોઉં તો મારી મમ્મી પણ મારી હારે બધું કરે ને, એટલા માટે મારે મોબાઈલ બનવું છે.